ઉતરાયણ પર્વ સુરતના શહેરીજનોએ સતર્કતાપૂર્વક મનાવી હતી. દરેક માટે સદભાવના, કરુણા અને પ્રેમના પર્યાય બનેલી શહેરીજનોએ સાવચેતીપૂર્વક પતંગ ઉડાવતા પક્ષીઓને નહિવત ઘાયલ થયા હતા, જેને લઈ પ્રદેશ અધ્યક્ષ પણ સંતુષ્ટ જણાયા હતા. ઉત્તરાયણ પર્વને લઈ કરુણા અભિયાન અંતર્ગત રેસ્ક્યુ ટીમે ખડેપગે કાર્યરત રહી હતી. ખુલ્લા આકાશમાં વિહરતા પક્ષીઓને બચાવવા કરુણા અભિયાન ટીમોએ વિવિધ સંસ્થાઓ, એનજીઓ તેમજ યુવા વિદ્યાર્થીઓની ટીમ સાથે મળી ફરજ નિભાવી હતી. કે શહેરીજનોએ પણ વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ઉડાવવાનું ટાળતા મહદઅંશે ઘાયલ પક્ષીઓની સંખ્યા નહિવત રહેવા પામી હતી. ઘવાયેલા પક્ષીઓને ત્વરિત ઇલાજ કરાતા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ સંતુષ્ટ જણાયા હતા. તેમણે કરુણા ટીમની કામગીરીને વધાવી હતી. Bureau report, Hind T V news, Surat.
નમસ્કાર મિત્રો, આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મકર સંક્રાંતિના તહેવારની સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે. ખૂબ રંગેચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે, પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે, કપાવવાનો પણ આનંદ લેતા હોય છે. પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોડ પણ થતી હોય છે, એમની પાંખો પણ કપાઈ જતી હોય છે. વર્ષો પહેલાં ત્યારે ધર્મેન્દ્ર સંઘવી ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય એમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ. surat મહાનગરપાલિકા દ્વારા એ જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને પતંગ ઉત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે. ગઈકાલે ચૌદમી તારીખે પણ સુરતની અંદર લગભગ બેતાલીસ જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા. એમાંથી બેનું મૃત્યુ થયું અને ચાલીસને બચાવી લેવામાં આવ્યા છે. કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને, એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને સાત દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતું થઈ જાય છે. આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે, બેન્ડેજ પણ એને નુકસાન ન કરે, એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે. એમને જરૂરી ગરમી માટેના પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જે કદાચ અહીંયા પહેલાં છે, અને એ રીતે પણ પક્ષીઓની સારવાર, એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું આ કરુણા જે પક્ષીઘર છે એની અંદર ધર્મેન્દ્ર સંઘવીજી અને સૌ ડૉક્ટર મિત્રો જે અહીં સેવા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવા મૂંગા પક્ષીઓને એમને જીવન નવજીવન બક્ષવા માટે અને આપણા પતંગના ચગાવવાના આપણા ઉત્સાહને કારણે એમનું જે જીવન મુશ્કેલીમાં થાય છે એમને મદદરૂપ થવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે. હું આપ સૌ મીડિયાના માધ્યમથી પણ સૌને કહેવા માગું છું કે પતંગ ઉડાવો જરૂર, પરંતુ જ્યારે પક્ષી સવારે પોતાના માળામાંથી બહાર નીકળતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ અને સાંજે જ્યારે પાછા પોતાના માળામાં જતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ. જો તમે દસ વાગ્યા પછી સાંજ પહેલાં આ પતંગનો જે આનંદ માણવો તો માણી લેવો જોઈએ, જેના કારણે આ મૂંગા પક્ષીઓને કોઈ ઈજા ન થાય એની કાળજી રાખી શકાય, એવી જ મારી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.